જંબુસર તાલુકાના વેડચ ગામે આવેલ મોરવગા પ્રાથમિક શાળાની એક બાળકીને કરંટ લાગતા ઘટના સ્થળે જ તેનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે. બપોરની રિસેસની ટાઈમે બાળકીને વીજ કરંટ લાગ્યો હતો. મોરવગામાં આવેલ અંબાજી માતાના મંદિરે લગાવવામાં આવેલ તાર ફેન્સિંગમાંથી બાળકીને કરંટ લાગ્યો હતો. કરંટ લાગતા 7 વર્ષીય બાળકીનું ઘટના સ્થળ ઉપર જ કરુણ મોત નીપજ્યું હતું. ઘટનામાં 7 વર્ષીય કાજલબેન હરેશભાઈ જાદવનું મોત નીપજ્યું હતું. પરિવારે એકની એક દીકરી ગુમાવતા પરિવાર ઉપર જાણે આભ તૂટી પડ્યું હતું. ઇજાગ્રસ્ત બાળકીને 108 મારફતે જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવતા ડોક્ટરે તેને મૃત જાહેર કરી હતી. આજે બપોરે લગભગ 3 વાગ્યાના અરસામાં આ ઘટના સર્જાઈ હતી.
સત્સંગ વેડચ મોરવગા.
શું બનાવ બન્યો?
આ નિશાળ સ્કૂલમાં જતી હતી તો બેની રિસેસ પડે છે, એમાં રમવા જઈએ છીએ રિસેસમાં, તે અંબાજી મંદિરે તે આગળ ફેન્સિંગ મારેલી છે, તે જીબીની લાઇટ છે, તે કરંટ ઉતરેલો, તે કરંટ લાગ્યો.